નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ જુનાગઢની અંદર અને આપણે જવાનું છે મિત્રો ઉપરકોટ કિલ્લાની અંદર. તો બન્યા રહેજો મારી સાથે વિડીયોની અંદર છેલ્લે સુધી. જઈએ છીએ આપણે ઉપરકોટની અંદર, ત્યાંનો શું ટિકિટ ભાવ છે અને ત્યાં કઈ રીતનું છે, શું શું આપણે જોવાનું છે, આ બધી માહિતી આપણે લઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. નીકળીએ આપણે આ જુનાગઢની સફરે મિત્રો ઉપરકોટની અંદર, ત્યાં બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ. જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ ઉપરકોટ ફોર્ટે. સામે લખેલું છે ઉપરકોટ નો કિલ્લો છે મિત્રો. અહીંયા અંદર જઈને તમને બધી માહિતી આપવાનું છું, શું છે ત્યાં બધું, કડી કડી વાવ ને બધું. અને એનો સમય તમને કહી દઉં, આઠથી ચાર વાગ્યાનો છે મિત્રો. દરવાજો બંધ થવાનો સમય છ વાગ્યાનો છે. છ વાગ્યા પછી તમારે બહાર નીકળી જવાનું છે અને ચાર વાગ્યા સુધી તમારે ટિકિટ લઈને અંદર જવું હોય તો જઈ શકો છો આઠથી ચારમાં. જઈએ, એની ટિકિટની શું ભાવ છે ને બધું બતાવું તમને અંદર જઈને. બંને રહેજો. ચાલો, તો જો મિત્રો, ટિકિટ આપણે લઈ લીધી છે અને તમને માહિતી આપી દઉં કે આ ટિકિટ જે છે એ સો રૂપિયા છે એડલ્ટના અને બાર વર્ષથી નીચેનું બાળક હોય તો પચાસ રૂપિયા લાગશે. આ રીતની ટિકિટ છે. અને જો આ ઉપરકોટ છે, અહીંયા ટુરિસ્ટ ગાઈડ પણ તમને મળી જશે જો તમારે લેવો હોય. આ રીતના છે આખો ઉપરકોટનો કિલ્લો. તમે અહીંયા જો આ રીતના બનેલો છે. જઈને તમને રૂબરૂ બતાવવાનું છું મેન એટ્રેક્શન એના બધા બધું. તો બાકી આ રીતનો આખો કિલ્લો છે. જઈએ અંદર, ચાલો. તો અહીંયા જ એ મહાકાય વાનર રાજ સામે છે, એ સ્વાગત કરે છે. જો આ રીતનો આખો કિલ્લો છે અને જઈએ અંદર, ચાલો. જો અહીંયા તમને આવતા જ કોટડિયા દાદા તમને જોવા મળશે. જો અહીંયા છે આ કોટડિયા દાદા, કારણ કે ઉપરકોટ છે એટલે કદાચ નામ રાખેલું હશે. અને આ બાજુ જો અહીંયા એક ધૂણો પણ છે ઉગ્રાવત સીતારામ બાપુનો. તો જો એ દર્શન કરીને તમે આગળ વધજો મિત્રો. અને ત્યાંથી આગળ તમે આવશો એટલે અહીંયા જો હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન આપણને થયેલા જોવા મળે છે. જય શ્રી રામ, જય બજરંગબલી. તો અહીંયા પણ આપણને બીજા એક ભગવાન છે મિત્રો, અહીંયા ગણપતિ દાદા છે, જો એ પણ તમને જોવા મળશે. અને અહીંયા જય દાદા કી એ પણ છે. જો અહીંયા જય દાદા અહીંયા પણ એ છે. જો તો મિત્રો, અહીંયા તમને એક વાવ જોવા મળશે, તમે જોઈ શકો છો. જો અહીંયા જઈએ આપણે, બતાવું તમને. જો આ રીતની છે આખી વાવ. જો મિત્રો, જો મિત્રો, અહીંથી આપણે ઉતરતા ઉતરતા આવ્યા છે, નજીક થોડુંક આગળ જવાનું છે. વાવ હજી અંદર છે મિત્રો. જો અહીંથી બતાવું છું તમને, વાવના દર્શન કરાવું. ચાલો, હજી અંદર છે વાવ સામે. જો મિત્રો, હજી આ બાજુ છે ને આ બાજુ છે મિત્રો આખી વાવ. જો અહીંયા છે સરસ મજાનું. જો અહીંયા અંદર આવ્યા એટલે આપણને આમ વાતાવરણ ગજબનું લાગે છે મિત્રો, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા તમને આ વાવ જોવા મળશે. જો આ રીતની છે આખી વાવ અહીંયા બંધાવેલી. તો મિત્રો તમને આ ઉપરકોટ કિલ્લાની સંપૂર્ણ જાણકારી આપવાનો છું. જો અહીંયા વાવ છે, આ લશ્કરી વાવ છે મિત્રો, અંદર ખૂબ ઊંડી છે મિત્રો. જો કારણ કે અંદર સુધી તમને કદાચ કેમેરાનું નહીં દેખાતું હોય, પણ આ રીતની આખી લશ્કરી વાવ મિત્રો. પહેલાંના સમયે જ્યારે લશ્કર ચાલતા એ સમયે આ કદાચ ઉપયોગની અંદર આવતી હશે, તો એ પણ તમે જોઈ શકો છો. અને ઉપરથી જો કંઈક આવું છે આ વાવનું. ચાલો જઈએ આગળ. તો મિત્રો મેં તમને જે લશ્કરી વાવ બતાવી એની અહીંયા માહિતી કેટલીક આપેલી છે. ચૌદમી પંદરમી સદીની આસપાસ ચુડાસમા સમયમાં બંધાયેલી છે. પોઝ કરીને વાંચી લેજો મિત્રો. જો અહીંયા બાકી આગળ જય દાદા કી છે. અહીંયા અહીંયા ધૂણા બધું શરૂ છે. જુઓ મિત્રો, જઈએ આગળ અહીંથી. તો જો મિત્રો આ જે દરવાજા છે આજથી એક હજાર એકસો ને બાસઠ સાલ પહેલાના જુનાગઢના દરવાજા છે મિત્રો. એની આ આખી મૂકેલું છે. જો અહીંયા લખેલું પણ છે કંઈક સ્મારકનું બધું. બાકી મિત્રો અહીંયા થોડીક એ પણ માહિતી છે કે એના જે નિયમો છે એનો પાલન કરજો, નહીંતર પાંચ હજાર રૂપિયાનો દંડ થશે અથવા તો ત્રણ વર્ષની કેદ થશે, તો એ પણ ધ્યાનમાં રાખજો. બાકી જો આ બધું અહીંયા મૂકેલું છે. ખાસ મિત્રો બીજી પણ તમને જાણકારી આપી દઉં કે અંદર પાન માવા કે એવું કંઈ તમારે લઈ જવાનું નથી, કારણ કે હશે તો બહાર તમને મુકાઈ દેશે, તો એ તો ખાસ ખીચામાં રાખતા જ નહીં. અને મોઢામાં હશે તો પણ તમને સાફ કરાવવા માટે મોકલશે, તો ખાસ એ પણ ધ્યાનમાં રાખજો. આ બે વસ્તુ છે મિત્રો. અને જઈએ આગળ, બતાવું છું તમને આખો ઉપરકોટનો કિલ્લો. ખાલી મિત્રો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, જોજો છેલ્લે સુધી. બાકી જો અમે ત્રણેય જઈ રહ્યા છીએ, ધ્રુવ છું, હું છું અને અમિતા છે, ત્રણેય. જો ખૂબ આનંદ છે મિત્રો. અને મળીએ આગળ. જો સામે કંઈક ગેમ ઝોન આવે છે, બતાવું છું તમને. ઘણું બધું છે અંદર જોવા જેવું. બે કલાક જેટલો સમય લાગે છે, વધી પણ શકે. વિડીયો થોડોક લાંબો બને તો મિત્રો, પરંતુ માહિતી તમને પૂરેપૂરી મળશે, તો બન્યા રહેજો વિડીયોની અંદર. જઈએ આગળ લોકેશન. તો જો મિત્રો ઉપરકોટનું જંકશન છે, અહીંયા રેલગાડી છે, પરંતુ અત્યારે બંધ હાલતમાં છે. તો તમે આવો તો કદાચ ખુલ્લી હોય તો બેસજો અને જોઈ શકો છો. જો બાકી અહીંયા ટોયલેટ બાથરૂમ એ પણ શૌચાલયની વ્યવસ્થા છે.
સામે સાયકલ માર્ગ છે, જોઈએ આપણે કઈ રીતનું છે આગળ. તો જો મિત્રો અહીંયા માણેક તોપ એ અમે પડી છે, તમને બતાવી દઉં. આ માણેક તોપ છે અને આ માણેક તોપ બે પોઈન્ટ ચાર મીટર જેટલી લાંબી છે અને માણેક તોપ આખી પંચ ધાતુની બનેલી છે અને નીલમ તોપ સાથે જ આ તોપ પણ દીવની જુનાગઢ લાવવામાં આવી હતી દીવથી મિત્રો. અને બનાવટ થોડીક જુદી પડતી છે અને બહારનું મુખ આખું અલગ છે મિત્રો. ત્રણ રીંગો છે અને નીલમ તોપ કરતા થોડીક પેલી નાની છે, લગભગ પાંચ પાંચસો વર્ષ જેટલી જૂની હોવાનું માનવામાં આવે છે એવું કંઈક અહીંયા લખેલું છે. આ નીલમ તોપ તમને બતાવી દઉં. જો અહીંથી બે તોપો છે મિત્રો અહીંયા મૂકેલી, ત્રણ છે મિત્રો, એક નાની પણ છે અને ચાર છે કુલ. જો આ એક તોપ છે અને આ બાજુ આખું જુનાગઢ છે. જો આ બીજી એક તોપ અહીંયા મૂકેલી છે જો, અને એક તોપ અહીંયા છે જો. બાકી આ બાજુ બધી તોપો મૂકેલી છે જુનાગઢને રક્ષિત કરવા માટે. જો પહેલાના સમયે જ્યારે રાખેંગાને મૌર્ય યુગનું શાસન હતું તો આ રીતનું આખું એને રક્ષણ કરવા માટે મૂકતા હતા મિત્રો. આ તોપું તોપના ગોળામાંથી નાખે અને છેક દૂર જઈને ફૂટે એ રીતની આખી તોપ હોય છે મિત્રો, આખી પંચ ધાતુની બનેલી. તો મિત્રો તમારે અહીંયા આવો તો આ પેડલ પાવર કરીને સાયકલ અહીં મળે છે ભાડે, તમારે લેવી હોય તો. આ બધી સાયકલો પચાસ રૂપિયામાં છે ને ગેરવાળી લેવી હોય તો સો રૂપિયા છે એવું હા એના સાહેબ કહે છે આપણને. જો તો આ રીતના સાયકલ લઈ લેજો મિત્રો, અમે તો લઈ લીધી છે, જેથી કરીને જઈએ એની મુસાફરી માણીએ. આગળ બતાવું તમને, બન્યા રહેજો. જો મિત્રો આ ધ્રુવે સાયકલ લઈ લીધી છે અને અમે પણ જઈએ છીએ સાયકલની મુસાફરી માણતા માણતા. જો એટલે મજા આવે એવું છે મિત્રો. જઈએ આગળ ને બતાવું તમને આગળનો નજારો. બાકી આ નીલમ તોપ મેં તમને બતાવી છે, જો અહીંથી આગળ જાવી. જો બાકી મિત્રો તમે આ નીલમ તોપથી નજારો જોશો એટલે આ બાજુ આખું જુનાગઢ તમને દેખાશે. જો આ રીતનું છે અને આ તોપું.
જો મિત્રો, આ વિનોદ સરજી છે, સાયકલની સવારી કરી રહ્યા છે. આપણે સાયકલ લઈ લીધી છે. એક કલાકનું ભાડું પચાસ રૂપિયા છે અને જો ગેરવાળી લેવી હોય તો સો રૂપિયા છે. તમે જ્યારે અહીંયા આવો ત્યારે તમે પણ સાયકલની મજા માણી શકો.
તો મિત્રો આ જે તમે મહેલ જોવો છો એ નાની રાણક દેવીનો મહેલ છે, અહીંયા એવું લખેલું છે. જો આપણને આ રાણક દેવીનો પેલેસ છે મિત્રો, અહીંયા રાણક દેવી રહેતા હશે કદાચ મિત્રો. એમનું આ જુનાગઢ એ પચીસો વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન કરેલું છે. અહીંયા એની માહિતી કેટલીક લખેલી છે, તમે પોઝ કરીને વાંચી લેજો. તો બાકી આવો મહેલ છે રાણક દેવીનો, સતી રાણક દેવી કહે છે મિત્રો. અને અહીંયા છે એની બધી માહિતી ને બધું જો અહીંયા પણ લખેલી છે, કેટલીક માહિતી સાલવાર માહિતી લખેલી છે મિત્રો. અહીંયા તોપ પણ મૂકેલી છે જો, તો આ પણ તમે જોઈ શકો છો. બાકી રાણક દેવીનું જે એમની સમાધિ છે એ તમને મેં મારા આ યુટ્યુબ ચેનલની અંદર બતાવેલી છે અને એ અમારા વઢવાણની અંદર સુરેન્દ્રનગરના ત્યાં એમની રાણક દેવીની સમાધિ એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપી દઈશ, જોઈ લેજો ત્યાં જઈને. બાકી જો થોડુંક અંધારું તમને અહીંયા લાગતું હશે અને જો અહીંયા થોડાક નીચા નીચા દરવાજા છે મિત્રો, આનું પણ એક કારણ છે કે માણસો આમ નીચા નમીને અંદર પ્રવેશ કરે, કારણ કે રાજાની એટલી મર્યાદા જાળવતા હોય છે બધા રાજા રાણીની, તો એવા નીચા નીચા અહીંયા એ કક્ષને બધું જોવા મળશે મિત્રો, એના દરવાજા ખાસ. તો આ રીતનું છે મિત્રો. જો અહીંયા આપણને આ બધું જોવા મળે. એ અહીંયા એ જુનાગઢમાં જે શિલાલેખ મિત્રો મૂકેલો છે અશોકનો, એનું અહીં ચિત્રણ કરેલું છે, એ પણ તમને આ વિડીયોની અંદર લિંક આપી દઈશ, જોઈ લેજો મિત્રો, એ પણ આપણે મૂકેલો છે વિડીયો. મિત્રો તમે પગથિયા ચડશો એટલે ત્યાં ઉપર આવશો તો ત્યાં પણ તમને આ રીતનો કક્ષ છે જોવા મળશે. જો આ પણ અહીંયા કેટલીક માહિતી છે. બાકી આ રીતનું આખા મહેલો હતા મિત્રો પહેલાંના રાજાઓના, તમે જોઈ શકો છો. જો અહીંયા અહીંયા કેટલાક ફોટોગ્રાફ્સ છે મિત્રો, એ પણ તમને બતાવી દઉં. ચાલો, અહીંના જૂના ફોટોગ્રાફ્સ છે મિત્રો, તમને જોવાના ગમશે એવા ફોટોગ્રાફ્સ અહીંયા છે. બાકી જો આ કિલ્લા એ જે સ્તંભથી મૂકેલા છે, જો અહીંયા પહેલાં મિત્રો આવો હતો આ ઉપરકોટ, પછી આવી રીતના થયો છે અને અત્યારે આ રીતનો દેખાય છે મિત્રો. આ મેન્ટેનન્સ કામ અહીંયા બતાવ્યું છે કેટલું. જો અહીંયા આ આનું પણ આ મેન્ટેનન્સ કામ જે અત્યારે થઈ ગયું છે મિત્રો. આ તોરણ ગેટની માહિતી આપેલી છે. પહેલો હતો એ મેન એન્ટ્રન્સ ગેટ હતો. અહીંયા પણ એન્ટ્રન્સ ટાવરની માહિતી જો અત્યારે સરસ મજાનું આ કરી દીધું છે, એની કેટલીક માહિતી છે અહીંયા જો. તો આ રીતનું છે અત્યારે, અને પહેલાં કઈ રીતના હતું એ બધું બતાવેલું છે. જો સરસ મજાની જાળી પણ અહીંયા ગોઠવી દીધી છે. બાકી જો મજાનું છે મિત્રો. જઈએ આગળ. અહીંયા પણ છે આખું તોરણ ટાઈપનું આખું બનાવેલું છે, જો સરસ મજાની કોતરણી, તો આ પણ તમે જોવાનું અહીંયા ચૂકતા નહીં. બાકી આ રીતનો આખો મહેલ છે, હજી ઉપર જવાનું છે મિત્રો છેક, એ પણ તમને બતાવું ઉપર જઈને, બન્યા રહેજો આગળ. મિત્રો અહીંયા કેટલીક બૌદ્ધ ગુફાઓ છે, અહીંયા આપણે જોવા.
મિત્રો અહીંયા અડીકડીની વાવ છે મિત્રો, આ રીતની વાવ છે ને અહીંયા કેટલીક માહિતી પણ લખેલી છે. એની અગિયારથી બારમી સદીની અંદર આ બંધાયેલી છે એવું માનવામાં આવે છે. અને બે કન્યાઓની બલિદાનની વાર્તા અહીંયા કંઈક છે મિત્રો, એવી પ્રખ્યાત છે. અડીકડી વાવને નવઘણ કૂવો, જેને ન જોયો તે જીવતો મુવો. એટલે મિત્રો આપણે તો જોઈ લીધું છે અહીંયા, તમે પણ આવજો અને જોઈ લેજો. આ ઉક્તિ અહીંયા કંઈક આવી લખેલી છે તો જોઈ શકો છો. ચાલો જઈએ આપણે, તમને રૂબરૂ બતાવું તમને. તો વિડીયોમાં જોઈ લેશો તો આ ઉક્તિ તમને નહીં લાગુ પડે, પરંતુ એક લાઇક આપી દેજો મિત્રો વિડીયોને. ચાલો, જો આ રીતની છે અહીંયા વાવ ને કૂવો મિત્રો. જઈએ આપણે જો ત્યાં અને બતાવું છું તમને. જો ધીમે ધીમે જાવીશ નીચે અડીકડી વાવમાં. જો મિત્રો આ રીતના આખા પથ્થરોને કાપીને બનાવવામાં આવી છે. આ પથ્થરો તમે જુઓ બાકી કે રીતના આખા કાપેલા છે. અને આખો આ નવઘણ કૂવો મિત્રો, જો અહીંયા નવઘણ સાથેની પણ કંઈક ઉક્તિ હશે મિત્રો. અહીંયા નવઘણ એ પુત્રનું નામ હશે રાજાના, અને એના ઉપરથી આને નામ આપેલું છે નવઘણ કૂવો મિત્રો. જો રા નવઘણ ને આ બધા જે થઈ ગયા છે રાજાઓ, તમે જોઈ શકો છો. જો આ બધું પાણી અત્યારે સરસ મજાનું ભરેલું પણ છે, તમે જોઈ શકો છો. જો તમને બતાવી દઉં આ પાણી જો આ રીતનું છે અહીંયા. જો પાણી અત્યારે ઉપર સુધી આવી ગયું છે સરસ મજાનું જો. અને આ રીતનું છે આખું આ કૂવો. અને આ ઉપરથી જો આપણે સામેથી આવ્યા છીએ એ, અને જો આ બાજુ ઉપર આ રીતનું આખું લાગે છે જો. અને આખો કૂવો છે મિત્રો. જઈએ આગળ. તો જો મિત્રો અહીંયા સામે તમને ગિરનાર પર્વત પણ અહીંથી દેખાશે. અડીકડીની વાવ મેં તમને બતાવી છે, અને ત્યાંથી તમે આ બાજુ આ બગીચા બાજુ આવશો એટલે તમને સામે ગિરનાર આખો પર્વત દેખાય છે મિત્રો. આનો વિડીયો પણ આપણે બનાવેલો છે. નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા આજે સ્ટેપ એને આપણે ચડ્યા છેક ઉપર દત્તાત્રેયના પણ દર્શન તમને કરાયા મિત્રો. એટલે ત્યાંનો વિડીયો પણ તમે જોઈ લેજો મારી આ ચેનલ ઉપર. બાકી જો અહીંથી આ રીતનો આખો વ્યૂ દેખાય છે. જો આ અડીકડીની વાવ ને આ બાજુ આખો ગાર્ડન છે. અને જો આ રીતનું છે અહીંયા આખો કિલ્લો છે મિત્રો. આ ફરતો જો જુનાગઢની ફરતો આખો કિલ્લો બાંધવામાં આવ્યો હતો અને મૌર્ય યુગ કાળ દરમિયાન બંધાયેલો છે મિત્રો આ જે કિલ્લો છે આખો. અને ત્યાર પછી અન્ય બીજા રાજાઓ છે એ શાસન કરતા ગયા અને એમ કિલ્લાની અંદર કદાચ સુધારા વધારા થતા ગયા હશે મિત્રો. જો અહીંયા વોચ ટાવર પણ એક બનાવ્યો છે જો અહીંયા, અને ત્યાંથી પણ તમે બધી જોઈ શકો છો, નજર રાખી શકો છો.
તો જો આપણે આ વોચ ટાવર ઉપર આવી ગયા છે અને અહીંથી કદાચ એના ગુપ્તચરો આખા કિલ્લા ઉપર નજર રાખતા હશે એવું આપણે અનુમાન લગાવીએ છીએ. જો આ રીતનું છે આખું ને આ કિલ્લો છે અને સામે ગરવો ગઢ ગિરનાર છે. જો મિત્રો સામે એ પણ તમે જોઈ શકો છો. અહીંથી તમારે અહીં બેસવું હોય તો અહીંયા બેસવા માટે પણ બનાવેલું છે. જો અહીંયા પણ તમે શાંતિથી બેસી શકો છો અને આનો આનંદ લઈ શકો છો. જો મિત્રો મેં તમને જે અડીકડીની વાવ સામે બતાવી છે, ત્યાં એના પગથિયા અહીંથી જાય છે મિત્રો ત્યાં. અને જો આ વાવ આખી બહુ મોટી છે એવું છે મિત્રો. જો અહીંયા આખી આ વાવ છે અને આના પગથિયા મિત્રો ત્યાં જતા હોય છે. જો આખી બહુ અંદર છે, અત્યારે અંદર પાણી નથી મિત્રો જો, પરંતુ આ રીતનું છે અહીંયા અને બતાવી છે જો આખું આ મિત્રો. જો આપણે સામે જઈએ ઉપર, અહીંયા પણ એક વાવનું નિર્માણ કરેલું છે, આ પણ તમે જોઈ શકો છો. અહીંયા જો છે તેની માહિતી કેટલીક અહીંયા લખી હશે એ પણ તમને બતાવી દઉં અને જણાવી દઉં હું છે અહીંયા એ પણ. જો અહીંયા પણ આખી અડીકડીની વાવ જ છે મિત્રો, બહુ મોટી છે, એકસો ને પંચાણું જેટલા પગથિયા છે મિત્રો એવું અહીંયા લખે છે. તો એ પણ તમે અહીંયા વાંચી લેજો, આખી માહિતી છે જો બતાવું તમને. અને આ બાજુ આખો ગિરનાર જે છે તમને જોવા મળશે મિત્રો. જો આ આખો ગિરનાર છે સામેનો. તો મિત્રો બહુ જૂનો છે આ પણ ગિરનાર. અને જો સામેથી એ જઈ શકાય છે. જો જો મિત્રો આ ગિરનાર છે સામે, અત્યારે તમને કદાચ ઝાંખું ઝાંખું દેખાતું હશે, પરંતુ સામે આખો ગિરનાર પર્વત છે દત્તાત્રેય. અને આ જોઈને મને એક ઉક્તિ મિત્રો અહીંયા યાદ આવી જાય છે કે સોરઠ ધરા જગજૂની અને જગજૂનો ગિરનાર, અહીંયા હાવદડા હેંજણ પીએ મારા નવલા નરને નાર. તો મિત્રો આવું કંઈક જુનાગઢનો આ કિલ્લો છે અને આ જુનાગઢ છે મિત્રો, તો ખૂબ જ વખણાય છે. જઈએ આગળ. અહીંયા આપણને આ ગિરનાર દરવાજો છે બતાવું તમને. જો અહીંયા પોઝ કરજો અને આ આખો ગિરનારનો દરવાજો છે મિત્રો. એટલે કદાચ અહીંથી જવાતું હશે આ ગિરનાર બાજુ, એટલે અહીંયા લખેલું છે આ ગિરનાર દરવાજો. જો અહીંથી આ રીતનું છે. જો જો મિત્રો આ જે ગેટ છે આ તો અહીંયાથી તમે ગિરનાર પર્વતનો નજારો જોઈ શકો છો. એટલે આ ગેટ ગેટ આ જે તોપ જે સીધી આપણને ગિરનાર પર્વત ઉપર તાકેલી જોવા મળે છે. જો આ બાજુ જો છે સામે આખો ગિરનાર પર્વત, ધુમ્મસ છે એટલે નહીં દેખાય, પરંતુ જો આ રીતની છે આ તોપ ને જો જઈએ આગળ. તો મિત્રો કિલ્લાની અંદર આ રીતના બારીઓ રાખવામાં આવતી મિત્રો, અને આ બારીઓ એવી હોય કે બહારથી તમને અંદર કોણ છે ન દેખાય અને અંદરથી બહાર જે થતું હોય તમને દેખાય છે. આ રીતની આખી બારીઓ પહેલાંના સમયે વ્યૂહાત્મક રીતે રાખવામાં આવતી. અને જો આ બાજુ આ ગઢ ગિરનાર મેં તમને અગાઉ કીધું તેમ પણ ફરી વખત જોયું એટલે મને યાદ આવી ગયું કે સોરઠ દરા જગ જૂની અને જૂનો ગઢ ગિરનાર, હેજી હાવદ હાવદ હે જળ પીવે એવા નર ને નાર. તો મિત્રો અહીંના નર અને નાર અને ગીર એટલે હાવજોનું નિવાસસ્થાન, એનું હાવજનું આ સદન, સાવજ સદન છે મિત્રો, સિંહ સદન. તો આ રીતનું છે અહીંયા જો આખું. જઈએ આગળ, જો આ રીતનું લોકેશન કંઈક અહીંયા જોવા મળે છે અને આ બાજુ આખું જંગલ છે અને જો અહીંયા આખો આ કિલ્લો છે. તો જો મિત્રો મેં તમને અગાઉ કીધું એમ આ રીતની આ બારીઓ હોય છે, તમને અહીંથી બતાવી દઉં. જો આમ ક્રોસ આકારે હોય છે એટલે બહારથી તમને અહીંયા કોણ ઊભું છે નહીં દેખાય. અને અહીંયા તોપ પણ રાખવામાં આવી છે. જો પહેલાં એટલે આવી રીતના તોપ રાખવામાં આવતી અથવા તો અહીંયા ગોળાઓ રાખવામાં આવતા આગના ને એ બધું, જેથી કરીને કોઈ ત્યાં આવે તો એનાથી રક્ષણ મળે મિત્રો. તો એ રીતનું આખું અહીંયા કરવામાં આવે છે. અને આ બાજુ મિત્રો આખું તે ખાનું છે ને એ બધું છે અહીંયા, જો આખું જોવા મળશે. આખો કિલ્લો છે મિત્રો, પૂરી ટૂર તમને કરાવી છે આ કિલ્લાની. તો વિડીયો જો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો મિત્રો, ખાસ બહુ મહેનત પડે છે આ વિડીયોની અંદર મિત્રો બનાવવામાં, તો ખાલી એક લાઇક આપી દેજો જો વિડીયો ગમ્યો હોય તો. જો આવું બધું છે અહીંયા. અને જો અહીંયા પણ બીજી એક તોપ મૂકેલી છે, જો બે ત્રણ તોપો છે મિત્રો, ત્રણ દરવાજામાં જો આ રીતની તોપો અહીંયા મૂકેલી છે. એ કોઈ પણ સામેથી એટેક થાય તો સીધા ગોળીબાર કરવામાં આવે જો નીચેથી. તો આ રીતનું છે મિત્રો જો. અને આ અહીંથી તમને બતાવી દઉં બેક સાઈડનો વ્યૂ પણ જો આખો. તો જો મિત્રો અહીંયા હરીસા ટાઈપના અહીંયા જે મૂકેલા છે ત્યાં ગુજરાતની કેટલીક માહિતી પણ મૂકેલી છે, તો એ પણ વાંચજો. અહીંયા ચુડાસમા વંશ પણ અહીંયા શાસન કરી ગયો છે, એની પણ માહિતી છે. અને આ બાજુ જો આ રીતનું આખું લોકેશન છે, જો આ બધું અહીંયા જોવા મળશે. જો હજી જઈએ મિત્રો આગળ અને બતાવું તમને આખો કિલ્લો મિત્રો, એક પણ વસ્તુ આપણે આની અંદર બાકી નથી રાખવાની. અહીંયા જો આ રીતનું છે. જો અહીંયા આખો આ ગિરનાર હવે બતાવી ગયો છે. જો મિત્રો અહીંનું લોકેશન જો, સરસ મજાનું વ્યૂ જો. તો જો મિત્રો આ કિલ્લો આખો આપણે જોઈએ છે જો ફરતા, અને આ બાજુ આખો ગિરનાર છે, બહુ મોટું છે મિત્રો. તો એ રીતના ટાઈમ લઈને આવશો તો જ તમે શાંતિથી એને જોઈ શકશો. અને મિત્રો એની ખાસ રાખેંગાર અને રાણક દેવીની કથા તમે કદાચ સાંભળી હશે એ પણ છે અહીંયા. તો મિત્રો બાર વર્ષ સુધી સિદ્ધરાજ જયસિંહ જે છે એ આ કિલ્લાને જીતવા માટે ત્યાં પડાવ નાખે છે મિત્રો. અને પછી વિસળદેવ કરીને હોય છે એ ફૂટી જાય છે અને દરવાજા ખોલી નાખે છે મિત્રો.
અને એ રીતનું હોય છે. અને પછી આ સિદ્ધરાજ જયસિંહ આ કિલ્લાને જીતે છે મિત્રો. પરંતુ અહીંયા પણ ખાવાનું ખૂટી ગયું હોય છે, એના ભંડારો ખૂટી ગયા હોય છે, એટલે મિત્રો બહારથી કંઈક લાવવું તો પડે. અને આ વિસળદેવ જે છે એ થોડોક ફૂટી જાય છે મિત્રો, એટલે એમની સાથે જતો રહે છે અને આ દરવાજાના ગેટને ખોલી દે છે. અને એ રીતના રાખેંગાર અને રાણક દેવી મિત્રો એ બંને અહીંયા હારી જતા આપણને જોવા મળે છે. રાખેંગારના બંને પુત્રોને પણ મારી નાખે છે મિત્રો, અને એ રીતના ને રાણક દેવી પછી ભાગી જાય છે. અને એ અમારા વઢવાણની અંદર ત્યાં સતી થાય છે મિત્રો, સુરેન્દ્રનગર આગળ. તો એ પણ તમે જોજો વિડીયોને, એ પણ તમને લિંક આપી દઈશ. બાકી જો અહીંયા તો આ રીતનું છે આખું લોકેશન, એ પણ તમે જોઈ શકો છો. જો આ ફરતું આખું ત્યાંનું લોકેશન છે. જો અહીંયા પણ તોપો મિત્રો ઘણી મૂકેલી છે, તમને બતાવી દઉં. અહીંયા પણ છે આ ધક્કાબારી છે મિત્રો, જો ધક્કાબારી છે એટલે એવું કહે છે કે ઊંડી ખીણ છે અને ત્યાં સ્થિત છે એવી લોકવાયકા છે કે અહીંયા ગુનેગારોને સજા આપવામાં આવતી હતી અને નવાબો અલગ અલગ પ્રકારે સજા આપતા, દેહાદંડ આપતા અને અહીંથી ધક્કો મારીને નીચે પાડી દેવામાં આવતા મિત્રો, એવું કહે છે. એટલે આને આનું નામ આપેલું છે ધક્કાબારી. જો અહીંથી નીચે મોટી ખીણ છે એવું કહે છે જો, અને અહીંથી મિત્રો ધક્કો મારી દેવામાં આવતો એટલે કોઈ પણ વ્યક્તિ જે છે ત્યાં તે નીચે પટકાતું અને મિત્રો મગજ ઉપર વાગે એટલે કદાચ મરી જાય એ રીતનું હશે. તો જો એ રીતની ધક્કાબારી છે ત્યાં, એટલે ધક્કો મારવામાં આવે વ્યક્તિને અને એ રીતના પહેલાં સજા આપવામાં આવતી મિત્રો. પહેલાં તો એ જેલ કે એવું કંઈક હશે નહીં મિત્રો કદાચ, અથવા તો હશે તો પણ આ જે છે એ કદાચ એ મૃત્યુદંડ આને આપણે ગણીએ છીએ, તો આ રીતનું મૃત્યુદંડ આપવામાં આવતો હશે, ધક્કો દઈને એ મારી નાખવામાં આવતા હશે. કારણ કે રાજાશાહી હતી મિત્રો પહેલાં તો, રાજાનો જે ન્યાય હોય એ સર્વમાન્ય ગણવામાં આવતો મિત્રો. તો એ રીતનું હતું મિત્રો. જો જઈએ આગળ બતાવું તો જો મિત્રો આની અંદર જુનાગઢ મુઘલ સામ્રાજ્યને અધીન હતું તેનું ચિત્રણ આપણને કરેલું છે. અહીંયા સોરઠ એ મુઘલ સામ્રાજ્યની અંદર પોઝ કરીને વાંચી લે તો આટલું મુઘલ એમ્પાયર હતું મિત્રો એ અહીંયા બતાવેલું છે. જો બીજો પણ અહીંયા એક વોચ ટાવર છે, તમે જોઈ શકો છો. ત્યાંથી આખા કિલ્લા ઉપર નજર રાખવામાં આવતી હશે એ રીતનું છે મિત્રો. જો અહીંયા વોચ ટાવર બનેલો છે જો સામે. તો જો મિત્રો આ આઉટલેટ બુર્જ છે, એટલે કે ટાવર છે, અને અહીંયા આપણને બનાવેલો છે. ચાલો તો આ ટાવરની આપણે મુલાકાત લઈએ અને જોઈએ કઈ રીતનું છે ત્યાં ઉપર. જો આ રીતના આખી સીડીઓ છે અને સીડીઓથી આપણે ઉપર જાવીએ આ ટાવર ઉપર. જો બનાવેલો છે આ ટાવર. અને જો તમને અહીંયાથી વચ્ચેથી બતાવી દઉં, જો આખું આ સરોવર છે આ બાજુ. જો અહીંથી પાણી જે છે એ પૂરું પાડવામાં આવતું પહેલાં આખા કિલ્લાને, તો એ રીતનું છે એના સૈનિકોને ને એમને જો અહીંથી હજી બનાવેલું છે. જો બતાવી દઉં તમને હજી ઉપર જો આ રીતનું છે આખો ટાવર. તો જો આપણે આ ટાવર ઉપર આવી ગયા છીએ અને અહીંથી આખો આ ગિરનાર અહીંથી દેખાય છે, તમે જોઈ શકો છો જો અહીંયા. અને અહીંયા મિત્રો આ સરોવરો છે, જો અહીંયા પાણીથી ભરેલા છે છલોછલ. જો આ સરોવરો છે અને આ બાજુ આખું જુનાગઢ શહેર અત્યારનું. જો તો આ રીતનું છે મિત્રો, ઉપર આવશો તો આટલો સરસ મજાનો નજારો તમે અહીંથી જોઈ શકો છો. જો ઉપરનું લોકેશન છે જો મિત્રો, અને આ બાજુ સામે ગિરનાર જો સામે જો આપણે સામેથી આવેલા છે જો નીચેથી. જો મિત્રો અહીંયા આપણને નવઘણ કૂવો આ દેખાય છે. જો આખો અહીંયાથી ઉતરવાનું હોય છે. જો અહીંયા લખેલું પણ છે નવઘણ કૂવો, તમે જોઈ શકો છો. જો અહીંયા આ આખો કૂવો છે મિત્રો, જો ઘણું ઊંડું છે મિત્રો, જો બહુ ઊંડો છે કૂવો. અને અહીંયા લખેલું છે જો આ નવઘણ કૂવો, જો કડી કડી વાવ ને નવઘણ કૂવો, જેને ન જોયો એ જીવતો મુવો. જો આ ઊંધું છે મિત્રો, અહીંથી તમને બતાવી દઉં જે સીધું છે તો આ બાજુથી છે આખું સીધું. જો લખેલું છે નવઘણ કૂવો. જો આ બાજુ છે મિત્રો આખો કૂવો અને આ કૂવો છે ત્યાંથી તમે જોઈ શકો છો. જો મેં તમને બતાવી દીધો મિત્રો અહીંથી, તો તમે આને પણ વિડીયોની અંદર પણ જોઈ લેજો મિત્રો. જો અહીંથી આખું જવાય છે ત્યાં. જો તો જો મિત્રો અહીંયા રા નવઘણના કુળદેવી માં એ ખોડિયાર માતાજી અહીંયા બિરાજમાન છે. જો નવઘણ કૂવો ઉપરકોટ જુનાગઢ, અને અહીંયા માં ખોડિયાર માતાજી બિરાજમાન છે, એમના પણ તમને દર્શન કરાવી દઉં. જય હો આ ખોડિયાર માતાજી. જો આ રીતનું અંદર છે મંદિર અને અહીંયા દર્શન કરી શકો છો તમે જો ખોડિયાર માતાજીના. જો મિત્રો જય ખોડિયાર માતાજી. જો મિત્રો આ રીતનો આપણે નવઘણ કૂવો અંદર ઉતરવાનું છે, તમને બતાવું. જો આ રીતનું છે અહીંયા, અને જઈએ મિત્રો જો આપણે નીચે ત્યાં જો બતાવું તમને.
જો આ રીતનું છે, અહીંથી તમારે જવાનું હોય છે ને જો આ રીતની અહીંયા બારીઓ છે. જો અહીંયા અત્યારે પ્રવાસીઓ ઘણા આવેલા છે. જો અહીંયાથી તમને બતાવશે, જો અહીંથી પણ બતાવી છે. જો આ બારીઓ છે એની, તો અહીંથી પણ તમને દેખાય છે. જો બતાવું તમને, જો તો અહીંયા બતાવે છે. જો જો મિત્રો ઘણો ઊંડો છે કૂવો અને ત્યાં બધી અલગ અલગ બારીઓ છે ને ત્યાંથી તમે જોઈ શકો છો. જો પાંચ સાત જેવી એટલી બારીઓ છે ત્યાં અને આ રીતનું છે અહીંયા. તો એની એક ઉક્તિ છે, કડી કડી વાવ અને નવઘણ કૂવો, ત્યાં શ્રવણનો જન્મ થયો. કદાચ મિત્રો અહીંયા શ્રવણનો જન્મ થયો હશે, પરંતુ આવી ઉક્તિ છે આપણને ખબર નથી, પણ આ રીતનું છે અહીંયા. જો આ રીતનો આખો નવઘણ કૂવો બતાવ્યો તમને. જો આ રીતનું છે અહીંયા. જો તો જો મિત્રો અહીંયા અનાજ ભંડાર, આ કોઠાર છે નવાબોનું મિત્રો, અને સતત બાર વર્ષ સુધી આ જ ભંડારમાંથી ઉપયોગ થયો હતો એવું માનવામાં આવે છે. જો નીચે છે મિત્રો, ઉપર કાચ મૂકી દીધા છે, પરંતુ નીચે છે તમે જોઈ શકો છો આખા કોઠાર છે અંદર ભંડારો ભંડારો. તો જો મિત્રો તમે આ ઉપરકોટની અંદર આવો તો અહીંયા તમે બાંધણીની એવી બધી વસ્તુ પણ લઈ શકો છો. જો અહીંયા ડ્રેસ ને બધું તમને મળી રહેશે, આ બધું સાડીઓ ને એવું પણ છે, એ પણ લઈ શકો છો. જો આવું બધું છે અહીંયા, તો એ પણ લેજો અને જોઈ શકો છો, ના લેવું હોય તો જોઈ પણ શકો છો. જો આ રીતનું છે. તો મિત્રો આપણે આખો આ ઉપરકોટનો કિલ્લો જુનાગઢનો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો જો કે આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. અને વિડીયો પૂરો પૂરે જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.